વિકાસલક્ષી તબક્કા. વિકાસલક્ષી તબક્કા તમને જણાવે છે કે શું તમારું બાળક તેની ઉંમર પ્રમાણે યોગ્ય રીતે મોટું થઈ રહ્યું છે. ચાલો જોઈએ પચીસ થી ત્રીસ માસના બાળકોમાં કયા વિકાસલક્ષી તબક્કા હોય છે. એક જગ્યા પર કૂદે છે. લીટા કરે છે. ચિત્રો બતાવવા પર સૌથી વધુ અને સૌથી ઓછાની ઓળખ કરી શકે છે. પાંચમાંથી ઓછામાં ઓછા ત્રણ ચિત્રોના નામ જણાવે છે. બીજા સાથે નાટક કરે છે, જેમ કે રસોઈ કરવી અથવા ગાડી ચલાવવી વગેરે. ધ્યાન રાખો, માતાપિતા તરીકે સમજવું અગત્યનું છે કે કોઈ બે બાળકો સમાન રીતે વિકાસ પામતા નથી. દરેક બાળકની વૃદ્ધિ અને વિકાસમાં સમાન ઉંમરના અન્ય બાળકોની સરખામણીમાં તફાવત હોઈ શકે છે. કોઈપણ બાળકમાં વિકાસલક્ષી વિલંબને આ પ્રવૃત્તિઓના આધારે માપી શકાતું નથી, પરંતુ વિલંબ કયા ક્ષેત્રમાં થઈ રહ્યો છે તે ઓળખવામાં ચોક્કસપણે મદદરૂપ થઈ શકે છે. તમારા બાળક વિશે વધુ જાણવા માટે નજીકના ડૉક્ટરનો સંપર્ક કરો.